Laksh motivation ગુજરાતીમાં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ કૃષ્ણએ કહેલી અમુક વાતો. મિત્રો, આજે કોઈ એવો મનુષ્ય નહીં મળે કે જેને કોઈ ચિંતા ન હોય, જેના જીવનમાં કોઈ દુઃખ ન હોય. લગભગ વ્યક્તિના જીવનમાં દુઃખ આવતું જ રહે છે. ઘણી વાર તો એવી પરિસ્થિતિઓ આવતી હોય છે, મનુષ્યના જીવનમાંથી ખુશી જતી રહી છે અને ચહેરા પર જો ક્યારેક સ્મિત દેખાય તો એ પણ જૂઠું હોય છે. પરંતુ મિત્રો, ખુશ રહેવાથી આપણા મગજની કામ કરવાની શક્તિ બમણી થઈ જાય છે. તો ખુશ રહેવું તે દરેક પ્રાણી માટે આવશ્યક છે. પરંતુ સવાલ એમ થાય કે ખુશ કઈ રીતે રહેવું? મુશ્કેલ સમયને પણ ખુશી ખુશી કઈ રીતે વિતાવવો? તેના માટે શ્રી કૃષ્ણ ભગવાને પોતે કહેલી એક વાત છે, તમે કોઈ પણ પરિસ્થિતિમાં કઈ રીતે ખુશ રહી શકો. તો જો તમે પણ તમારા જીવનમાં હંમેશા ખુશ રહેવા માંગો છો તો અમારો આ લેખ જરૂર વાંચજો. આટલી વાતો યાદ રાખશો તો જીવનમાં ક્યારેક દુઃખી નહીં થાવ, હંમેશા સુખી રહેશો. તમે બીજાને બદલવાનો પ્રયત્ન બંધ કરી દો અને તેના બદલે પોતાના પર ધ્યાન કેન્દ્રિત કરો. જ્યારે તમે બીજા જેવા હોય તેવા જ તેને સ્વીકારી લો. જ્યારે તમે સમજો કે દરેક વ્યક્તિ પોતાના વિચારો અનુસાર સાચો છે. જ્યારે તમે કોઈ પણ સંબંધથી કંઈ મેળવવાની ચાહ ઓછી કરી દો અને માત્ર આપવાનું વિચારો. જ્યારે તમે સમજી જાવ કે તમે જે કંઈ પણ કરો છો તે તમારા પોતાની શાંતિ માટે કરો છો, ત્યારે તમે લોકોની સામે એ સિદ્ધ કરવાનું બંધ કરી દો કે તમે કેટલા બુદ્ધિમાન છો. જ્યારે તમે કોઈ અન્ય પાસેથી તેની સ્વીકૃતિ લેવાનું બંધ કરો, જ્યારે આપણે આપની તુલના કોઈ અન્ય વ્યક્તિ સાથે કરવાની બંધ કરી, જ્યારે તમને તમારી જરૂરિયાત અને ઈચ્છાઓ વચ્ચેનું અંતર ખબર પડી જાય, જ્યારે તમે તમારી ચાહતો એટલે કે ઈચ્છાઓ છોડવા માટે તૈયાર થઈ જાઓ, જ્યારે તમે તમારી ખુશીને સાંસારિક વસ્તુઓથી જોડવાનું બંધ કરી દો, ત્યારે સમજી લેવું કે તમે સંપૂર્ણ રીતે પરિપક્વ છો. કોઈ ફરક નથી પડતો જો તમે સુંદર ન દેખાતા હો, કારણ કે એક ગોરીલા પણ પોતાની તરફ લોકોનું ધ્યાન આકર્ષિત કરી શકે છે. બીજાનું શરીર વિશાળ હોય તો તેનાથી પણ કોઈ ફરક નથી પડતો, કારણ કે ગમે તેટલી તાકાત ધરાવતો વિશાળ વ્યક્તિ સ્મશાને તો એકલો જઈ શકશે નહીં. તમે ગમે એટલા સુંદર અથવા લાંબા અથવા મજબૂત હોવા છતાં તમે આવનારા સમયનું અનુમાન નથી કરી શકતા. કોઈ ફરક નથી પડતો કે તમારી ત્વચા ગોરી છે કે કાળી, કારણ કે અંધારામાં રોશની જ કામ આવે છે, રૂપ રંગ નહીં. એવું ક્યારેય ન વિચારવું કે તમે હસી લેશો તો તે અસભ્યતા ગણાશે, કારણ કે તમને જોઈને લોકો હસવા માટે તૈયાર છે. માટે ખુલીને હસી લો. મિત્રો, તમારી પાસે ભલે વધારે પૈસા, ગાડી વગેરે હોય તેનાથી કોઈ ફરક પડતો નથી.
કારણ કે તમારી પાસે રૂપિયાનો ઢગલો હોય તો પણ તમારે તમારા ઘરમાં બાથરૂમ સુધી ચાલીને જ જવું પડશે. હંમેશા એવા કર્મ કરો કે તમને સન્માન મળતું રહે. બીજા પ્રાણીઓ જરૂરિયાત મુજબ જીવે છે, જ્યારે મનુષ્ય એક તૃષ્ણામાં જીવે છે. માટે બધું હોવા છતાં પણ મનુષ્ય દુઃખી છે. મનુષ્ય બધું હોવા છતાં પણ પોતાની ઈચ્છાઓને નથી રોકી શકતો, કારણ કે ઈચ્છાઓ વધતી જાય છે અને તે દુઃખનું કારણ બનતી જાય છે. દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે, એક એ જે તક મળતા સાથ છોડી દે છે અને બીજા એ જે સાથ આપવા માટે હંમેશા તક શોધતા રહે છે. સારા માણસો સાથે સંબંધો રાખો તો જીવન પણ સાર્થક લાગશે. તો આવા જ આર્ટિકલ સાંભળવા અમારી channel Laksh motivation Gujarati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.